બસ મમ્મી વયું જ જવું ખેતરમાં.
હા, એવું હોય જાઓ. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે આઠ વાગે ગા કામ બધું કરી લીધું ને મજૂર પણ ખેતરમાં આવે ગા ને હું બસ વાહિદા ના ને તે ને બધાયનું શાક ને એવું બધું બનાવ્યું. એક રોટલા બાકી છે તે બપોરે ઘરે જાય. તો બસ હાલો એવું બધું હાલે ના સેલું સેલું છે લગભગ બધું હકેલાઈ જાહે. તો બધાય વયા ગયા ને મારી આયરું છે ને વાહે રહી ગયું છે. તો હમણાં ધડબડાટી છે ને એ બોલે કામમાં, આ ખેતર ઓલું ખેતર, સણા તુરદાળ, સવારમાં તુરદાળ વાઢીએ ખરે જાય બપોર પછી સણા વાઢીએ. એટલે હમણાં કઈ વિડીયો બનાવવાનો વારો આવ હા હા મેળ આવતો નથી.
મેળ નેતા આવતો.
હાલો હજી એક કામ બાકી છે.
ઠેક તારી પાડી ભૂખી રહી જતી હતી કા?
મારે સંગુ મંગુ ભૂખી રહી જાય નો હાલે ને, પાટીને પીવરાને પછી ભાગવા માંડીએ. બટકાને ભરતી થારું છે.
હવે આંગળીઓ ન દેવાય, પછી એવા થઈ જાય પહેલેથી.
પણ તો ને તો નેત પીતે કાં
કાઢ લે આંગળીઓ, કાઢ લે, આગળ પીવા મીણી આ પડી. જો ભૂખરીના વાળ કેવા થઈ ગયા મોટા મોટા. હાલો હમણાં બ્યુટી પાર્લરમાં લઈ જાવી કપવા.
પાર્લરમાં આપણે કોઈ દી નથી પાડી ક્યાંથી જાય?
હા પણ વાળ બહુ વધી ગયા, ગ્રોથ ગ્રોથ થઈ ગયો.
આપણે કોઈ દી નથી જોયું પાર્લર.
આવી જો.
હાલો એવું બપોર સુધી વાટ ન જોતા હો.
એ રોટલા કરવા કોણ આવી છે?
રોટલા કરવા આવે હું અગિયાર વાગે.
તો ભલી. રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવો વ્લોગની અંદર તમારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો બસ જો અટાણા વાગી ગયા અટાણા નવ અને બધુંય કામ કરી નાખ્યું. જો કે થોડુંક ઘણું કામ હતું, હંજવારીને ઠામ ને એવું એવું બધું થઈ ગયું. અને હવે ભીહું નીંદ નાખવી મારે. ને કિશનભાઈ અટાણે આવી ગયા સા લેવા, તો હાલો એને અટાણે સા કરી દઉં. અને મારાથી હમણાં બોલાતું ને જ એ માંડ માંડ બોલી બોલી હગું, કારણ કે મોઢામાં છે ને આખા મોઢામાં મારા સાંધા પડ્યા. આમ કંઈ ખબર નહીં, અહીંયા બાર બાર સાંધો પડ્યો એક મોઢામાં, આખા મોઢામાં સાંધા પડ્યા. તો બસ એવું બધું કામકાજ ચાલે ને હમણાં એક બે દીનું કામકાજ છે.
તો બસ બસી નેવીરા અને કંઈ આજકાલ તો કંઈ વાવેતર કરવાનું છે નહીં, કારણ કે ઉનાળો હોય અને આપણે કેરીઓ ફર્સ્ટ ક્લાસ આવી ગયું તો અટાણે વ્લોગ નહીં લો, કારણ કે અટાણે આજે મારે રાંધવાનું પડ્યું છે. તો બસ એવું બધું કામ કરતા ભીહું નીર નાખ દો, કિશનભાઈને ચા કરી દો, કે દૂધે કરવું પડે અને ચા પણ કરવું પડે, કારણ કે એને અમુક લોકો ચા પીએ, અમુક લોકો ચા નથી પીતે ને એના માટે દૂધ કરવું પડે. તો હાલો હવે કરી દઉં એને ચા.
હાલો હાલો ભાઈ ઊભા થાવે, ખાટલા સાડે ને બે ગયો કામ ટાણે. હાલો હાલો વાટવા માંડીએ. જો બધા જો પોરો ખાવા બેઠા હતા ને પાણી પીને પાછા વર્ગે જાય. થોડોક રહ્યો મજુબેન મોજા પહેરે, અમે તો મોજા નથી પહેર્યા. ઠાક હાલો તો એવું ભાગવા માંડીએ.
તો વાગી ગયા અટાણે અગિયાર અને મેં નાખી દીધો સંભારો અને અટાણે છે ને મારી મમ્મી આવી હતી પાણી ભરવા, તો જો હું લોગ લઈને આવી તો એ પાણી ભરીને વહી ગઈ. તો હાલો હવે સંભારો આપણે કરી નાખીએ. તો અહીંયા સંભારામાં એટલે આપણે છે ને ગાજર સોડાવા મૂકી દીધા અને મરચાં નાખવાનું બાકી છે. જો કે સવારમાં શાક બની ગયું હતું. આ છે અમારું બધાનું અને આ છે હંસાબેનનું. આ છે લહણવાળું છે ને આ છે લહણ વગરનું છે, કારણ કે લહણવાળી ચટણી નથી ખાતા.
હાલો વાગે ગાટણા અગિયાર ને હું અટાણા આવી બધાય સારું પાણી ભરવા. પાણી બાણી પીએ, પોરો બોરો ખાય ને પાછા વર્ગે જાય.
પછી કરવાનું છે રોટલા.
હા રોટલા આકડી સાડા અગિયાર થાય તો મેં ભરી જશે. હા અગિયાર જ વાગ્યા હશે, સાડા અગિયાર થાય ને તારે ટવકો કરજે જરાક, એટલે ફટાફટ દસ બાર રોટલા બનાવી નાખા.
હમ હમ જો મારી મમ્મી અટાણે આવી ગઈ રોટલા કરવા, સાડા અગિયાર થઈ ગયા. હું ઘડતી હતી પછી કે તારે નથી ઘડવા, તારું મોઢું આવી ગયું ને એટલી.
ગરમી ગરમી બહુ છે ને એટલે હું કાંઈ વાઢેલી હે. બસ તો સાડા અગિયાર થઈ ગયા નાખડી દસ બાર રોટલા ધબડ નાખા.
ના તમારા કરેલ છે હો.
મસ્ત બનાવ્યા દિશા રોટલા તો અસલ હશે. તાવડી નાની છે ને તાવડી ફૂટે ગઈ.
પનોતી ગઈ. બધા કહેતા હોય કે તાવડી ફૂટે ને એટલી પનોતી જાય.
ના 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 એવું ન હોય.
કાં
તાવડી તાવડી ફૂટે તો ખર્ચો થાય, સંપલ ખોવાય તો પણ હોતી જાય.
મને તો સાંભળેલ છે એવું.
સમ સંપલ તૂટે તો ને કાં ખોવાય તો
મારા જાય તૂટેલા પૈડા હસતો.
આમાં પનોતી ન જાય, આમાં ગાંઠીને વીસ રૂપિયા ને અડે
તા ભડકો હોય ને તો જ સારા રોટલા સડે, બાકી આવજો રોટલા. હજુ તો હું ખાલી રોટલાનું ગરીનું કરી લઉં ને તા સડી જાય.
સડે જાય.
હાલો તો મારે હવે પાવા ઢોર.
હા ઢોર પાઈ દે.
મારું વટાણા ડાસું દુખે એ ધબાક. હવે વરે ખે મારી મમ્મી એટલે પાંદડા આવી જાય ને ટી શર્ટમાં સોટાઈ સ્વાદ ભેગા.
સણા
રોટલા રોટલા થઈ જાય ખાટા.
હાથ ધોયા દિશા મેં.
હાથ ધોયા પાંદડા આવી જાય ખોટા ખાટા થઈ ગયા ને જો સડીએ ગયો છે કેમ. હાલો તો હું પાઈ લઉં વટાણા ભી હું.
જો ભર તડકો આવી ગયો ને એટલે આવી છે ને કેરીઓ બહુ ખરી છે, એટલે વીણી લઈ. જો મોટી મોટી ખરે ને જવા ટપા ટપાઈ બોલે ખરે. અને કીક તમારે સુંદરી ઉંદરિયું ખાઈ જાય, પડી નથી કે ખાધી નથી, જો ખાય. ઓહો, મારી મમ્મી ગરમી રેપ ઝેપ થઈ ગયો.
એટલા રોટલા ઘર લીધા ને તો બુસ્કર કાઢવો પડ્યો. અને જો સાડા બાર વાગ્યાનો મોરલો બોલે ગયો, એવું બધા આગળ આવતા હે. આપણે એટલો થકો બનાવી નાખ્યો. ગરમી બહુ છે દિશા, તડકો ને ગરમી એટલે તો બહુ જ ગરમી છે આજ.
તો
હાવ સાલું રોટલે બુસ્કટ કાઢવો પડ્યો.
હા, ભારે તડકો ભાઈ. સાડા બાર ટાઈમ થઈ ગયો છે ને, ફિનિશ કરી નાખ્યો વાટવાનું.
તડકો તો હોય ને.
થોડુંક રહી ગયું તોય.
થોડુંક રહી ગયું, એકાદ ટાણામ રહી ગયું, બાકી બધું ફિનિશ કરી નાખ્યું. આઠ દસ જણા હતા લગભગ, પાંચમો દી છે આજ. પાંચ દીમાં ભૂકા કાઢી નાખ્યા.
ખાવું કે નહીં? ખાવું કે નહીં?
ખાવું તો જોઈએ ને, ભૂખ લાગી દુનિયાની.
વાગી ગયા ટાણે સાડા ત્રણ અને ટાણે હું ઉડાડું કબૂતરા, અને કબૂતર ટાણે બહુ જ આવે, અતિશય આવે. એટલે મારે ટાણે તડકાનું બેહવું પડ્યું ખેતરમાં. અને કિશનભાઈ ગયા લેવા સોડા. હાલો આવે એટલી વ્લોગ બનાવું. જો અહીંયા બધા વાઢે. જોકે હમણાં તો બહુ થાકડો લાગે અતિશય, કારણ કે ચાર પાંચ દી હોય તો સહન કરી લેવાનું હોય, કારણ કે હાંસ થાય ને ત્યાં પથારી વગરની નીંદર આવી જાય.
હા, હું સોડાને બોડાને કામ કરતા કરતા. હા,
પીવી પડે, લાગે તડકો હોગો.
અમારે ના મનસુખભાઈ ટુકડી છે, જો પાંચ દી છે બગાટી બોલાવી હો,
આલ્યો
તોય ડૂક્યું નો.
તો આજ છે ને રહી જાય કે શું થાય. ચાર પાંચ દી એક ધારી બગાટી બોલે.
આલ્યો, પાછળ આપી દીધું.
હજે ઘણું જો વાઈટ હજે ભેગું કરવાનું જાજુ બાકી પડ્યું.
હા,
દિશા એ સોડાઈ નો ડુકાડી કાં દિશા? દિશા અટાણે
અરે ફ્રીજ નો ઓઇલ હોય ને ખાનું ભરીને નાખ દઉં
દિશા બેન અટાણે પારેવાનું ધ્યાન રાખે. થાકી ગઈ ને?
તો થાકી જાય ને.
હાલો ભાઈ, હાલો હાલો. કાકર બગડે જાય કિશન.
હલો, વાગી ગયા શિયાર અને વર્ગી ગયા. મને ખબર છે કબૂતર બેઠા તો હરખામાં ખોટો એ મારે નથી જોતા હવે.
સોડાનો ગ્લાસ નથી જા કાંઈ મારે હાલો વાટવા માંડીએ. હાથ હાથ લગભગ રહી જા, નહીં પૂરું થાય.
તો વાગી ગયા ટાણે સ અને ભારાથી બોલાતું ને અને જો ફેરે કઈ શાક કે કઈ રોટલા કે શાક કે કઈ પીવાતી નથી ને. મારા પપ્પા હે ને ફ્રૂટ લેવા થોડાક ખાઈ લો.
શાહી તો હારી દિશા, શાહી તો ટાઢી સાંદા પડ્યા ને શાહીમાં નો વાંધો આવે, ગરમ વસ્તુ ન ખવાય, રોટલો ને શાક.
મોઢું બરે એટલે હારી, પણ મોઢું બરે પીવું ને તો.
હાલો તો અમે પણ જો આવતા રહ્યા, બધું કામ પૂરું થઈ ગયું. સણા વઢાઈ ગયા અને થોડા ઘણા રહી ગયા. અને આ ઢેગલો તો જો ચાર પાંચ દી થયા વાઢેલો જ છે. અને ભાઈ જો આ તરબૂચ ખાઈ. દિશાને વાહે બધાને મળ્યું આજ. ઓલી જો ભૂખી હતી, ભૂકો ખાવા માંડી દિશા આજ.
એ હવે તો ખાય ને કહે કે મારું કઈ ભાવ પૂછતું નથી હમણાં.
અને કાંઈક એ જો ભૂકો ખાવા માંડી.
તો અમારો વિડીયો પૂરો કરીએ. ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવો વ્લોગની અંદર મળીશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.